surat જિલ્લાના માંડવી સુપડી વિસ્તાર ખાતે surat જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોર ગદ્દી છોડ કાર્યક્રમ યોજાયો.
surat જિલ્લાના માંડવી મુકામે પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર જિલ્લા પ્રમુખ આનંદ ચૌધરીની અધ્યક્ષતામાં વોટ ચોર ગદ્દી છોડ કાર્યક્રમ યોજાયો હતો. rahulgandhi એ વોટ ચોરનો 6 મહિના અભ્યાસ કરી પર્દાફાશ કર્યો છે. સરકારી અધિકારીઓના મેળાપીપણમાં વોટચોરીનું મોટું ષડયંત્ર રચી ચોરીના વોટથી સરકાર બનાવી લોકતંત્રની હત્યા કરવાનું સરકાર રચવાના કાવતરાનું પર્દાફાશ થયો છે. વોટ ચોરી સામે જન આક્રોશ રૂપે આજે માંડવી નગર ખાતે આઈસીસીના સચિવ, મધ્યપ્રદેશના પ્રભારી, surat જિલ્લા પ્રમુખ આનંદ ચૌધરી, પીસીસીના મહામંત્રી તરુણ વાઘેલા, પીસીસીના મંત્રી ભાવિન ચૌધરી, મહામંત્રી સ્નેહલ સાહબુદ્દીનભાઈ, રૂપલસિંહભાઈ, સેવાદળના સંતોષ મેસુરિયા, એસટી ડિપાર્ટમેન્ટના ચેરમેન પ્રકાશ ગામિત, આરજેપીઆર રઉફ રંગરેજ, મહિલા પ્રમુખ નીતુબેન રાજપૂત, ઇરફાન મકરાણી, કમલેશ ચૌધરી, તાલુકા પંચાયત માંડવીના સભ્ય, મોટી સંખ્યામાં કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. તેમજ માંડવી નગર કોંગ્રેસ પ્રમુખ સંજય ઉપાધ્યાય, મહામંત્રી મેહુલ ખેંગાર, માંડવી નગરપાલિકા કોર્પોરેટર રશીદ ખાન પઠાણ, નગર આગેવાનો હાજર રહ્યા હતા.
જે રીતે ભાજપની સરકાર અને નરેન્દ્ર મોદી, અમિત શાહની આગેવાનીમાં ચૂંટણી પંચ જે રીતે વોટ ચોરી કરે છે એનો પર્દાફાશ રાહુલ ગાંધીજીએ કર્ણાટકની મહાદેવપુરાની એસેમ્બલીમાંથી સાબિત કરી દીધું અને એવી જ રીતે આખા દેશમાં વોટ ચોરી થાય છે અને સામાન્ય લોકોના 0 નંબર પરથી ચૂંટણીની નોંધણી કરીને, મતદાનની નોંધણી કરીને વોટ ચોરી કરે છે અને હજારો લાખો ફરજી વોટો નાખીને નરેન્દ્ર મોદી અને એની કંપની દેશમાં શાસન કરે છે. જે રીતે રાહુલજીએ પર્દાફાશ કર્યો છે, આખા દેશનો લોકોનો અવાજ છે. લોકશાહીના માળખામાં જેની પાસે સત્તા નથી, જેની પાસે પૈસા નથી, જેની પાસે જમીન નથી, એ માત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને કોંગ્રેસે જેને એક મતનો અધિકાર આપેલો અને સમાનતાના ધોરણે જે વાત હતી એ આખી કેવી રીતે પ્રમુખશાહીમાં લઈ જાય એના માટેનું આ કાવતરું છે, ષડયંત્ર છે અને વાહી વાહી વિશ્વગુરુ માટે કરે છે, પણ આ ખાલી ફોક છે. અને એટલા માટે અમે આજે વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે આખા દેશમાં અને આખા ગુજરાતમાં અમે ધરણા પર બેઠા છીએ.
આજે સમગ્ર દેશમાં વોટ ચોર ગદ્દી ચોરનો જે નારો લાગે છે અને દેશના વડાપ્રધાન કે જેમણે જાહેર મંચ પરથી એવું કીધું હતું કે હું આ દેશનો ચોકીદાર છું, પણ આજે વર્ષોથી જે નારો લાગતો હતો ચોકીદાર ચોર છે એ સાબિત થયું છે. કારણ કે મતદાર યાદીની અંદર જે ગોટાળા કરીને ભારતીય જનતા પાર્ટી જે શાસન પર આવી છે એના વિરુદ્ધમાં અમારા રાષ્ટ્રીય નેતા અને વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજીએ જે ઝુંબેશ ઉપાડી છે એના ભાગરૂપે આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આયોજિત સમગ્ર ગુજરાતની અંદર વોટ ચોર ગદ્દી ચોરના નારા સાથે આજે surat જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા માંડવી ખાતે વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે અમે સૌ ભેગા થયા છે. અને આવનારા દિવસોની અંદર આજે અમે એક સંકલ્પ કરીએ છીએ કે બૂથે બૂથે આપણે જવાબદારી લઈને જે મતદાર યાદી બનાવવામાં આવી છે મતદાર યાદીની ચકાસણી થાય અને એનો સાચો રિપોર્ટ જે ખરો એ અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતા સુધી પહોંચે અને દિલ્હી સુધી ચૂંટણી પંચ સુધી પહોંચે એવી તૈયારી સાથે આજે અમે માંડવી ધારણા માટે બેઠા છે. અને આવનારા દિવસમાં રાહુલજી જે ઝુંબેશ ઉપાડી રહ્યા છે એને અમારું જન સમર્થન છે અને કોંગ્રેસ પાર્ટીના એક એક કાર્યકરો રોડ પર આવીને આ મુદ્દે લડવા માટે અમે તત્પર છીએ.
Hamirsinh Chauhan, Hind TV news, Mandvi.